એક સમયની વાત છે. રાજપૂતોના અગ્નિવંશમાંથી જન્મેલો એક પરાક્રમી વંશ હતો KherParmar. કથા કહે છે કે તેઓએ અગ્નિકુંડમાંથી એક તેજસ્વી યોદ્ધાને જન્મ આપ્યો અને એ જ ખેર પરમાર વંશનો પ્રારંભ થયો. મરુભૂમિના વંટોલિયા પવન વચ્ચે આ વંશે નવ અપ્રતિમ કિલ્લાઓથી રાજ કર્યો, જેમાં માઉન્ટ અબુ, ઉમરકોટ અને લોડરવા તેના ગૌરવના ગઢો હતા. તલવારની ધાર પર જીવતા પરમાર રાજાઓ માત્ર યોદ્ધા જ ન હતા, તેઓ ધર્મરક્ષક પણ હતા. જૈન સંતોની સેવા કરીને તેમણે માઉન્ટ અબુ અને રાણકપુર જેવા ચમત્કારિક મંદિરોનું નિર્માણ કરાવ્યો, જે આજે પણ તેમની મહિમા ગાય છે. સમય બદલાયો, સામ્રાજ્યો ઢળી ગયો, પણ ખેર પરમાર વંશનું શૌર્ય, ગૌરવ અને પરંપરા આજે પણ ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં તેમના વંશજોના હૃદયમાં ધગધગતું છે.